રામ રામ ખેડૂત ભાઈ, કેમ છો બધા મજામાં? એગ્રી ફ્યુચરના આજના વિડીયોમાં આપણે જે ટ્રેક્ટર જોવાના છે એ છે મેસી ફર્ગ્યુસનનું બસો ચોપન ડીઆઈ ડાયના સ્માર્ટ સિરીઝની અંદર, કે જે મેસી હમણાં લોન્ચ કરી ડાયના સ્માર્ટ સિરીઝ. ડાયના ટ્રેક અને ડાયના સ્માર્ટ બેમાં ટ્રેક્ટર લગભગ સેમ જ આવે, પણ થોડો ઘણો ફરક આવે આપણે વુડ ને એ બધી સિસ્ટમનો. તો આના હુડની વાત કરીએ તો આખું સિંગલ પીસ જ હુડ છે, એરોડાયનેમિક ડિઝાઇનવાળું. અને કંઈક છેટેથી જોઈએ તો આ પ્રકારનું આનું ફ્રન્ટ ફેસિંગ વ્યૂ આવે, કે જે મેસી ફર્ગ્યુસનના ઇન્ટરનેશનલ ટ્રેક્ટરો જે આવે બસો, અઢીસો, ત્રણસો, પાંચસો પાંચસો હોર્સ પાવર સુધીના ટ્રેક્ટરો, એમાં બધામાં જે એરોડાયનેમિક ડિઝાઇન આવે ને સિંગલ પીસ હુડવાળું, એ જ પ્રકારનું એરોડાયનેમિક ડિઝાઇન અને હુડ મળી જાય આપણામાં. આપણામાં હાઈ બીમ અને લો બીમ માટેના અલગ અલગ મોટા મોટા હેલોજન ટાઈપના હેડલેમ્પ મળી જાય. એ સિવાય અહીં વચમાં જ આપણે મેસી ફર્ગ્યુસનનો લોગો મળી જાય અને અહીં એક નાનો આપણે શાર્ક ફિન પણ મળી જાય, કે જે ઉપરથી જોઈએ ને તો અમને એકદમ બ્યુટીફુલ લાગે, બહુ મસ્ત લાગે એવું. સિવાય ફ્રન્ટમાં વેન્ટિલેશન માટેની ખૂબ મોટી એવી જારી આપી દીધેલી છે અને બંને બાજુની સાઈડમાં પણ આ પ્રકારની જે કંઈક વેન્ટિલેશન માટેની જારી આપેલી છે. અને કંઈક સફેદ કલરના સ્ટીકરની અંદર મેસી ફર્ગ્યુસનની બ્રાન્ડિંગ કરેલી છે આ પ્રકારની. અને અહીં નીચે જ ફોર વ્હીલ ડ્રાઈવની સ્ટીકરિંગ કરેલું છે સિલ્વર કલરનું. બસો ચોપન ડીઆઈ ડાયના સ્માર્ટને જે સુપર ટોર્કની જે છે એ બધી બ્રાન્ડિંગ આપણે સફેદ કલરના સ્ટીકરમાં જ આપેલી છે, જે સિલ્વર કલર ટાઈપનો સફેદ કલર જે આવે એ પ્રકારનો. એ સિવાય આ ટ્રેક્ટર ફોર વ્હીલ ડ્રાઈવ છે, તો આપણે આ ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટરમાં એમઆરએફના નવ પાંચ ચોવીસના આગળના ટાયર મળી જાય અને એમઆરએફના સોળ નવ અઠ્યાવીસના પાછળના રિયર ટાયર મળી જાય. એટલે ટાયર પ્રોફાઇલમાં કોઈ કોમ્પ્રોમાઇઝ કરેલું કે એવી કોઈ સમસ્યા નથી. ખૂબ મોટા ટાયર આપેલા છે ટ્રેક્ટર પ્રમાણે, પચાસ હોર્સ પાવરના ટ્રેક્ટર પ્રમાણે સોળ નવ અઠ્યાવીસના અને ટાયર બહુ મોટા ટાયર કહેવાય, એ કંઈ કોઈ ઓછી વાત ના કહેવાય. એ સિવાય આપણામાં બમ્પર જે મેસી ફર્ગ્યુસનમાં ફિક્સ ટાઈપનું મળે એ ટાઈપનું નથી મળતું. આપણામાં મળે એવું full heavy duty full heavy duty મેટલનો જ બમ્પર મળી જાય અને એમાંય ટુ ક્લીન ફેસિલિટી સાથે આવે. પણ અલગથી આપણે આમાં જેરીકેન વેટ લગાડવા હોય તો આપણે આમાં આરામથી અલગથી જેરીકેન વેટ લગાડી હવી, એ પ્રકારનું આનું બમ્પર તૈયાર કરેલું છે. અને ફ્રન્ટ એક્સલની વાત કરી તો આપણામાં પ્લેનેટરી ગિયરવાળી, અહીંયા એનું પ્લેનેટ ગિયર છે, પ્લેનેટરી ગિયરવાળી ફ્રન્ટ એક્સલ મળી જાય, કે જે મોટા મોટા ભારિયાંગા કામ કરવું હોય ને તો એમાં બધા ઉપયોગ આવી જાય ને એ ટાઈપની. ટાફેની પોતાની જ જે મેસી ફર્ગ્યુસનની પેરેન્ટલ કંપની છે ટાફે, એની પોતાની જ તૈયાર કરેલી ફ્રન્ટ એક્સલ મળી ગઈ. અને balance type double acting power steering મળી જાય, કે જેના લીધે આનું સ્ટીયરિંગ એકદમ સ્મૂથ થઈ જાય અને કોઈ ખોટો વિયર એન્ડ ટીયર આવે સ્ટીયરિંગમાં કે એવી કોઈ સમસ્યા ના આવે ને એ પ્રકારનું. અને ફૂલ હેવી ડ્યુટી છે. મોટા મોટા ટ્રેક્ટરોમાં જે વિદેશના મોટા મોટા ટ્રેક્ટરોમાં આવે ને એ પ્રકારનું ફૂલ હેવી ડ્યુટી સ્ટેરિંગ આપેલું છે. આમાં balance type double acting power steering આપેલું છે.
બોનટને ખોલવા માટે ફૂલ ટુ ઓપનનો અહીંયા લોક આપેલો છે, લેચ આપેલી છે. અને ખેંચીને બોનટને ઉપાડો એટલે બોનટ ઉપર ખુલી જાય આ રીતના. અને ડબલ ગેસ સ્ટડની મદદથી બોડલ બોનટ ઉપર એની હોલ્ડ બાય પોઝિશનમાં રહી જાય. અને અહીંયા ઉપર આપેલું છે આનું ડીઝલ ટેન્ક. આ પ્રકારનો ફૂલ હેવી ડ્યુટી મેટલનું ડીઝલ ટેન્ક છે, કી લોકથી ઓપરેટ થાય. ઉપર એક પ્રોટેક્શન કવરનું ઢાંકણું આપેલું છે, એ સિવાય અંદર કી લોકથી ઓપન થાય એ પ્રકારનું ઢાંકણું આપેલું છે. અને ફૂલ હેવી ડ્યુટી મેટલનું ડીઝલ ટેન્ક છે. લગભગ અઠાવનથી સાઠ લીટરની ફ્યુલ ટેન્ક કેપેસિટીવાળું ડીઝલ ટેન્ક મળી જાય આપણામાં. અને એમાં બધે પ્રોપર હીટ પ્રોટેક્શન ફોમ લગાડેલો છે કે જે જે જગ્યાએ અમુક જગ્યાએ એન્જિનની ગરમ હવા આવતી હોય એ બધે પ્રોપર હીટ પ્રોટેક્શન ફોમ લગાડેલું છે, જેના લીધે આનો કોઈ કલર ડેમેજ થાય કે એવી કોઈ સમસ્યા ના આવે ને એનું પ્રોપર પ્રોટેક્શન ધ્યાન રાખેલું છે. હવે આના એર ફિલ્ટરની વાત કરીએ તો આપણામાં ડબલ એલિમેન્ટવાળું ડ્રાય ટાઈપનું એર ફિલ્ટર મળી જાય અને એ ફ્રી ક્લીનર સાથે આવે. પ્લસ આમાં ચોકિંગ સેન્સર મળી જાય આપણામાં, કે એર ફિલ્ટર આપણું ચોક થાય અથવા કમ્બસ્ચન ચેમ્બરને ટર્બો ચાર્જરને હવા ઓછી મળે તો જે આનું સેન્સર છે એ સેન્સર આપણે ડેશબોર્ડમાં ઇન્ડિકેશન આપે, બ્લિંકેશન લાઇટ ચાલુ થાય કે ભાઈ હવે એર ફિલ્ટરને સાફ કરો અથવા રિપ્લેસ કરો. એની નીચે જ આપણે અહીંયા પિચોતેર એચની પાવરફુલ હેવી ડ્યુટી એમેરોન કંપનીની બાર વોલ્ટ પિચોતેર એચની બેટરી મળી જાય. અને રેડિએટરની વાત કરી તો ફૂલ હેવી ડ્યુટી એવી મોટી સાઇઝમાં આનું રેડિએટર મળી જાય અને એ પ્રોટેક્શન જાળી સાથે આવે. એલ્યુમિનિયમનું રેડિએટર છે પણ એની આગળ પ્રોટેક્શન જાળી આપેલી છે કે જેના લીધે કોઈ કચરો આરામથી રેડિએટર સુધી ના પૂગી જાય, જાળીમાં રોકાઈ જાય અને આપણે નિયત સમય જાળી સાફ કરી અને આપણા રેડિએટરનું લાઈફ સાયકલ વધારી શકી. એ પ્રકારની આમાં રેડિએટરની પ્રોટેક્શન જાળી આપેલી છે અને હોર્નનું પ્લેસમેન્ટ આપણે અહીં આગળ જ આપેલો છે. રેડિએટરના કુલન્ટના ઓવરફ્લો માટેનું કન્ટેનર એની પાછળ બાજુમાં જ આપેલો છે અહીંયા. અને જે જે જગ્યાએ પ્રોપર સેફ્ટીનું જરૂર છે એ બધે પ્રોપર સેફ્ટીનું ધ્યાન રાખેલું છે. જેમ કે ફેન બેલ્ટના ગાર્ડ છે, બે બાજુ ફેન બેલ્ટને અલગથી જ પ્રોટેક્શન ગાર્ડ આપેલા છે, જે આનું વોલ્ટિનેટરને છે એ બધી જગ્યાએ, કે જેના લીધે કોઈ ઓપરેટર અથવા કોઈનો હાથ ફેન બેલ્ટની આજુબાજુમાં ના પહોંચી શકે ને એના માટે. અને રેડિએટર ફેનની વાત કરી તો ફૂલ હેવી ડ્યુટી ફાઇબરનો રેડિએટર ફેન છે, જેના લીધે આમાં કોઈ ખોટો કાટ લાગે કે એવી કોઈ સમસ્યા નહીં આવે. એ પ્રકારનો આનો રેડિએટર ફેન તૈયાર કરેલો છે. અને જે એક્ઝોસ્ટ પાઇપ છે આનો સાયલેન્સરને બે એમાં બધે પ્રોપર પ્રોટેક્શન જારી આપેલી છે કે ગરમ જગ્યાએ કોઈનો હાથ આરામથી દાજી ના જાય. પ્લસ એ સિવાય જે જે જગ્યાએ ગરમ હવા જાય છે અથવા જે વસ્તુ ગરમ હોય એની આજુબાજુમાં બધે પ્રોપર હીટ પ્રોટેક્શન ફોમ વાપરેલ છે, કે જેના લીધે કોઈ ખોટી જગ્યાએ ગરમ હવા અથવા કોઈ દાજી ના જાય અથવા કોઈ કલરને કે ડેમેજ ના કરે એના માટે. હવે વાત કરીએ આપણે આનું કોર કોમ્પોનન્ટ, જે આનું હૃદય છે, જે બેકબોન છે આનું, એને એટલે કે આનું ઇન્જિન. તો આપણામાં સિમ્પસનનું ટીએસજે એસજે ત્રણસો સિત્યાવીસ સિરીઝનું સિત્યાવીસો સીસીનું ત્રણ સિલિન્ડરનું પાવરફુલ એન્જિન મળી જાય, કે જે પોતાના પચાસ હોર્સ પાવરનો પાવર પ્રોડ્યુસ કરે પોતાના એકવીસો પચાસ એન્જિન રેટેડ આરપીએમ ઉપર.
આ એન્જિન પોતાના પંચાણું એમએમનો બોર અને એકસો સિત્યાવીસ એમએમના સ્ટ્રોક સાથે એકવીસો પચાસ એન્જિન રેટેડ આરપીએમ ઉપર લગભગ એકસો પિચોતેર એનએમનો ટોર્ક જનરેટ કરે અને પચાસ હોર્સ પાવરનો પાવર પ્રોડ્યુસ કરે. અને એમાં આપણે અહીંયા ટર્બો ચાર્જર લગાડેલું છે. ટર્બો ચાર્જર સાથે આ એન્જિન આવે. એ પ્રકારનું આપણે આમાં સિમ્પસનનું એસ જે ત્રણસો સિત્યાવીસ, એટલે કે સિત્યાવીસ સીસીનું ત્રણ સિલિન્ડરનું પાવરફુલ પચાસ હોર્સ પાવરનું એન્જિન મળી જાય. બસો પાંસઠ ગ્રામની એસએફસી સાથે આવે, કે લગભગ આ ટ્રેક્ટરને એક કિલો વોટનો પાવર એક કલાક સુધી જનરેટ કરવામાં બસો પાંસઠ ગ્રામ જેટલું ડીઝલ જોઈએ. એ પ્રકારનું આનું એન્જિન તૈયાર કરેલું છે. અને લગભગ દર અઢીસો કલાકનું સર્વિસ ઇન્ટરવલ હોય આનું, કે દર અઢીસો કલાકે નિયત સર્વિસ મુજબ આને સર્વિસ કરવી પડે. ત્યાં આ પ્રોટેક્શન કવરની અંદર આપણે મળી જાય એનું બાર વોલ્ટ પાંત્રીસ એમ્પિયરનું પાવરફુલ ઓલ્ટરનેટર, અને આ છે એનો અઢી કિલો વોટનો સ્મૂથ સેલ્ફ સ્ટાર્ટર મોટર. આ એનું એન્જિન ઓઇલ ફિલ્ટર મળી જાય અને એન્જિન ઓઇલ ચેક કરવા માટેની સ્ટિક પણ અહીંની બાજુમાં જ મળી જાય છે. હવે આ જે પાઇપ છે એ પાઇપ છે ટર્બો ચાર્જરના લુબ્રિકેશન માટેનો ઓઇલનો પાઇપ, કે ટર્બો ચાર્જરમાં જે ઓઇલનો ઉપયોગ થતો હોય એના બુશને લુબ્રિકેશન કરવા માટેનો, એ ઓઇલ પાછું રિટર્ન આપણે આ પાઇપમાં થઈ અને એના ચેમ્બરમાં અંદર આવી જાય. એ પ્રકારનો આનું પાઇપનું મિકેનિઝમ છે. અને અહીંયા જે ડ્રમ દેખાય છે એ છે એનો એક્ઝોસ્ટ ગેસ રિસર્ક્યુલેશન, એટલે કે જે હવે ટર્બોચાર્જ વાળું જે એન્જિન હોય, અમુક અમુક પછી જે એન્જિનમાં બહુ વધારે પાવર પ્રોડ્યુસ થતો હોય, કમ્પ્રેશન રેશિયો વધારે હોય, તો એ એન્જિનમાં પિસ્ટન જે ઉપર નીચે થતું હોય ને તો એના ચેમ્બરમાં તે પ્રમાણેની હવા વધઘટ વધઘટ થતી હોય. તો એ હવામાં જે અમુક અમુક પ્રકારના ગેસને બધું હોય ને, જ્વલનશીલ ગેસ, એ બધા રિફાઇન્ડ થાય અહીંયા અને પછી અહીંથી ઇન્ટેક મેનિફોલ્ડમાંથી થઈ પાછા કમ્બસ્શન ચેમ્બરમાં જાય અને હળગી જાય, બ્લાસ્ટ થઈ જાય અને પછી વધઘટની હવા બધી નીચે પાઇપથી એકદમ નીચે નીકળી જાય. એ માટેની સિસ્ટમ અહીંયા આપેલી છે. અને ડીઝલ ડિલિવરી સિસ્ટમમાં આપણે એક સિંગલ સુપર ફિલ્ટર મળી જાય, કે જેમાં અંદર જ પ્રાઇમરી, સેકન્ડરી અને વોટર સેપરેટર ત્રણેયનું કામ કરે ને એવું સુપર ડીઝલ ફિલ્ટર કહેવાય આને. એ ફિલ્ટર મળી જાય કે જેમાં એકદમ નીચે છે એનું વોટર સેપરેટર કમ્પાર્ટમેન્ટ, પછી છે પ્રાઇમરી, પછી સેકન્ડરી, એ પ્રકારના ત્રણ ફ્યુલ ફિલ્ટર આપણે આ એક જ બોડીની અંદર મળી જાય, એટલે કે સિંગલ સુપર ફિલ્ટર મળી જાય. અને માઇકોબોસના જ ફ્યુલ ઇન્જેક્શન પંપ સાથે આ ટ્રેક્ટર આવે. હવે આમાં આપણે અહીંયા ટેન્ડમ પંપ મળી જાય, બરાબર. આ ટ્રેક્ટરમાં ત્રણ પંપ મળે, હાઇડ્રોલિક ઓઇલ માટેના અલગ અલગ ત્રણ પંપ મળે, જેમાં બે આપણે અહીંયા મળી ગયા ટેન્ડમ. એક છે આમાં પાવર સ્ટેરિંગ માટેનો અને એક છે આમાં આપણે જે પાછળ ડબલ ડિસ્ટ્રીબ્યુટર ઓક્ઝિલરી વાલ્વ મળશે એના માટે. તો હાઇડ્રોલિક માટેનો હાઇડ્રોલિક માટેનો પંપ આપણે જે ગેરબોક્સના કમ્પાર્ટમેન્ટમાં અંદર આવે મેસી ફર્ગ્યુસનમાં, ત્યાં જ આવે છે, એ હમણાં બતાવે તમને. પણ આ જે ટેન્ડમ પંપ છે, એક છે પાવર સ્ટેરિંગ માટેનો અને એક છે આપણા ડબલ ડિસ્ટ્રીબ્યુટર વાલ્વને ઓપરેટ કરવા માટેનો.
એન્જિનની જે ગરમ હવાની છે એ ઓપરેટરના પગ સુધી ના પૂગે એના માટે proper protection, heat protection guard પણ આપેલા છે. એવું નથી કે રોગા ચોંટાડી દીધા અહીંયા સાઈડમાં હીટ પ્રોટેક્શન ગાર્ડ ખેડૂતોને સમજાવવાના અથવા ઓપરેટરને દેખાડવાના કે જોવાના. અંદર અંદર જે જગ્યા, અમુક અમુક જગ્યાએ જે ગેપ હોય ત્યાંથી હવા જતી હોય એ બધે પ્રોપર પ્રોટેક્ટ કરેલું છે. એકદમ હંડ્રેડ પર્સન્ટ સીલ કરેલું છે કે જેના લીધે એન્જિનની ગરમ હવા કોઈ અહીં પાછળ આપણા ઓપરેટરના પગ સુધી પૂગી જ ના શકે. એ સિવાય ક્લચની વાત કરી તો આપણામાં ડ્યુઅલ ક્લચ મળી જાય અને એકદમ સોફ્ટ ક્લચ પેડલ છે. ડ્યુઅલ ક્લચ મળી જાય કે હાફ પેડલમાં આપણા ટાયર અને ગેરબોક્સ ઊભું રહે અને ફૂલ પેડલમાં PTO ઓપરેટ થાય એ પ્રમાણેનો હેવી ડ્યુટી ડ્યુઅલ ક્લચ મળી જાય આપણામાં. અને પ્લેટફોર્મની વાત કરીએ તો જે ડાયના સ્માર્ટ સિરીઝમાં જે પ્રકારનું પ્લેટફોર્મ આવે એ પ્રકારનું ફૂલ હેવી ડ્યુટી મોટું પ્લેટફોર્મ છે. એકદમ ફ્લેટ પ્લેટફોર્મ કહીને તો કહેવાય ને એ પ્રકારનું. અને એના ઉપર ચડવા માટે એક સિંગલ ફૂટ સ્ટેપ અહીંયા આપેલું છે અને એ સિવાય એક ગ્રેબ હેન્ડલ અહીં ફેન્ડરમાં આપેલું છે કે જેના લીધે આપણે આરામથી આ ટ્રેક્ટરના પ્લેટફોર્મ ઉપર ચડી શકીએ. અને સીટની વાત કરીએ તો એકદમ સોફ્ટ છે, એકદમ રૂ જેવી સોફ્ટ કુશનિંગવાળી પ્રીમિયમ ક્વોલિટીની ડિલક્સ સીટ છે. અને એમાં મોટું બેકરેસ્ટ છે કે જેના લીધે ઓપરેટર અને લાંબો સમય સુધી હાકે તો કોઈ થાક લાગે કે દુખાવો થાય કે એવી કોઈ સમસ્યા ના આવે ને એવું પ્રીમિયમ ક્વોલિટીનું મોટું બેકરેસ્ટ આપેલું છે આમાં. આ પ્રકારનું આપણાને ટોપ વ્યૂ મળી જાય, એકદમ ખુલ્લું ટોપ વ્યૂ છે, આરામદાયક, તમને સારી બાજુનું ક્રિસ્ટલ ક્લિયર દેખાય એ પ્રમાણેનું આનું એરોડાયનેમિક હુડ ને બોનટને તૈયાર કરેલું છે કે જેના લીધે વિઝિબિલિટીમાં કોઈ અફેક્ટ નથી પડતો. અને ક્રિસ્ટલ ક્લિયર ટાયર બાયર ને બધું બે બાજુ આપણે કાયદેસર સીટમાંથી બેઠા બેઠા દેખાય એ પ્રમાણેનો ટોપ વ્યૂ છે. વચમાં કોઈ વસ્તુ જ નથી, એર ક્લીનર કે સાયલેન્સર કે નડતરરૂપ થાય એ પ્રમાણેની કોઈ વસ્તુ છે જ નહીં વચમાં. અને આ પ્રકારનું છે મેસી ફર્ગ્યુસન બસો ચોપન ડીઆઈ ડાયના સ્માર્ટનું સ્ટેરિંગ વ્હીલ, કોમ્પેક્ટ સાઇઝમાં ત્રણ સ્પોકવાળું સ્પોર્ટી સ્ટેરિંગ વ્હીલ છે અને એમાં વચમાં જ મેસી ફર્ગ્યુસનની બ્રાન્ડિંગ કરેલી છે. અહીંયા છે એનું શટલ લીવર. હવે બ્રેકની વાત કરીએ તો આપણામાં એકદમ સોફ્ટ, જો હું હાથથી ઓપરેટ કરું છું, એકદમ સોફ્ટ બ્રેક પેડલ છે અને મલ્ટીપ્લેટેડ ઓઇલ ઇમર્સ ડિસ્ક બ્રેક મળી જાય આપણામાં કે જે સતત ઓઇલમાં ડૂબીને ચાલતી હોય એ પ્રકારની ઓઇલ બ્રેક મળી જાય. અને અહીંયા છે એનું ફૂટ રેસ એટલે કે એક્સિલેટર પેડલ અને સ્ટેરિંગની જસ્ટ નીચે જ આપણે મળી જાય એના હાથનું લીવર એટલે કે હાથનું લીવર. અહીંયા છે એના મેન હેડલાઇટના કંટ્રોલ, જેનાથી તમે મેન હેડલાઇટ કંટ્રોલ કરી શકો. અહીંયા એના હોર્નની સ્વિચ છે. એ સિવાય ઇન્ડિકેટર માટેની સ્વિચ આપણે અહીં બાજુમાં જ મળી જાય છે. અને હવે વાત કરીએ આપણા ટ્રેક્ટરના ગેરબોક્સની, તો આપણે મેન ગેરમાં એક, બે, ત્રણ, ચાર અને રેન્જ સિલેક્શનમાં મીડિયમ, લો અને હાઈ, એટલે કે બાર ગેર મળી જાય. પણ એ સિવાય રિવર્સ, તો રિવર્સ માટે શટલ શિફ્ટ ગેર લીવર મળી જાય આપણે અહીં. આ એનો સિંક્રો શટલ લીવર છે કે આનાથી આપણે બાર ગેર આગળ જવા માટેના મળી જાય અને બાર ગેર મળી જાય પાછળ આવવા માટેના. એટલે લગભગ ટોટલ ચોવીસ સ્પીડ મળી જાય આપણા ટ્રેક્ટરમાં. અને એ original side shift, fully side shift, fully constant mesh gearbox મળી જાય કે જેના લીધે એકદમ ઇઝી શિફ્ટ, શિફ્ટિંગ આનું સ્મૂથ થઈ જાય, કોઈ ખોટો અવાજ કર્યા વગર આપણા ગેર લાગી જાય આરામથી અને કોઈ ખોટા વિયર એન્ડ ટીયરની, ભાંગતૂટની કે આપણે બીક આ ગેરબોક્સમાં ના રહીએ એના માટે. આ છે એના હાઇડ્રોલિક લિફ્ટના કંટ્રોલ, આ છે એનું D C lever, draft control lever અને આ છે એનું P C lever, position control lever. તેને ડિસએંગેજ કરવા માટેનું લીવર અહીં છે. આપણે આ લીવરને આગળ કરો એટલે પાંચસો ચાલીસ સ્ટાન્ડર્ડ જેને લઈ PTO કે એમાં આપણે મળી જાય અને પાછળ કરો એટલે મલ્ટી સ્પીડ ગેરમાં PTO મળી જાય કે જેમાં આપણે અલગ અલગ બાર સ્પીડ ગેરમાં મળી જાય. હવે બાર સ્પીડ કેવી રીતના મળે? તો કે હાઈલો મીડિયમમાં ચાર ગેર છે, આ બધા ગેરનો ઉપયોગ આપણે, પ્લસ એટલી જ સ્પીડમાં આપણે રિવર્સ PTO પણ મળી જાય. બાર સ્પીડમાં આગળનો PTO મળી જાય, બાર સ્પીડમાં રિવર્સનો PTO મળી જાય, પ્લસ પાંચસો ચાલીસ સ્ટાન્ડર્ડ PTO મળી જાય. એટલે કે લગભગ આપણે પચીસ સ્પીડ, અલગ અલગ પચીસ સ્પીડનો PTO આપણે મળી જાય. એમાં આપણે જે આ ઈ અને એન લખેલો ગેર છે, ન્યુટ્રલ અને એંગેજ, એ ગેરને આગળ ન્યુટ્રલમાં કરી દઈએ એટલે આનું આખું ગેરબોક્સ જે છે પાછળની રિયર એક્સલમાં જે પાવર મોકલે છે એ આખી સિસ્ટમ ન્યુટ્રલ થઈ જાય, પાછળના ટાયર ન્યુટ્રલ થઈ જાય. પછી આપણે હાઈલો મીડિયમનો ઉપયોગ કરી શકીએ, મેન ગેરનો ઉપયોગ કરી શકીએ અને શટલ લીવર, એ ત્રણે ત્રણના કોમ્બિનેશન લીવરનો ઉપયોગ કરી અને અલગ અલગ પચીસ સ્પીડ પાછળ આપણે પીટીઓમાં લઈ શકીએ. એ પ્રકારનો આનો PTO તૈયાર કરેલો છે. પાછળ જ આપણે રિફ્લેક્ટર અને પ્લાસ્ટિકનો બોટલ હોલ્ડર મળી જાય. એ સિવાય એક ટૂલ બોક્સ આપણે સીટની પાછળ મળી જાય કે જેમાં કંપની થ્રુ જ આપણે ટૂલ કિટ મળી જાય છે. આપણે આમાં ડબલ ડિસ્ટ્રીબ્યુટર ઓક્ઝિલરી વાલ્વ મળી જાય, એના માટેની સિસ્ટમ પાછળ જ આપેલી છે કે જેમાં ડબલ કપલેટ આપણે અમુક કોઈ લેઝર લેન્ડ લેવલર કે પલ્ટીપ્લાવ કે ઉપયોગ કરવા માટેનો ઉપયોગ કરી શકીએ. એને સિંગલ એક્ટિંગ અને ડબલ એક્ટિંગ કરવા માટે અહીં લીવર આપેલું છે કે આ લીવરથી તમે એને ટ્રીપિંગ ટ્રોલી માટે સિંગલ એક્ટિંગ અને ડબલ એક્ટિંગ કરી શકો અને ઓપરેટ કરવા માટેનું લીવર અહીંયા આપેલું છે. ખૂબ લાંબો લીવર છે કે આરામથી ઓપરેટર આને ઓપરેટ કરી શકે એ પ્રકારનું આનું લીવર તૈયાર કરેલું છે. અને હવે વાત કરીએ આપણે આની લિફ્ટની, તો આપણે આમાં મેસી ફર્ગ્યુસનના ડાયના લિફ્ટ મળી જાય કે જે ડાયના ટ્રેક અને ડાયના સ્માર્ટની સિરીઝમાં જે ડાયના લિફ્ટ આપે એ ડાયના લિફ્ટ મળી જાય. સેન્સિંગમાં ખૂબ સારો એવો સુધારો વધારો કરેલો છે. એક તો મેસી ફર્ગ્યુસનનું સેન્સિંગ ખૂબ વર્ષોથી વખણાય જ છે, એમાં કંઈ જોવા પડતું નથી. પ્લસ આમાં એથી વધારે ઘણા બધા સુધારા કરેલા છે, એટલે સેન્સિંગમાં કંટ્રોલમાં ના ક્યાંય ઓછું રહેવા જ નથી. ત્રણ પોઈન્ટ સેન્સિંગવાળી ડાયના લિફ્ટ મળી જાય આપણે લગભગ બે હજાર પચાસ કિલોગ્રામથી એકવીસો કિલોગ્રામ જેટલી લિફ્ટિંગ કેપેસિટીવાળી.
ઇન્ડિકેટર ને ડીઆરએલ ને આપણે જે આમાં છે ને વર્ષોથી સાદા આવે છે ને એ જ પ્રકારના સાદા જ ઇન્ડિકેટર ને ડીઆરએલ લાઇટને મળી જાય. અને પાછળ જ હેલોજન ટાઈપના હેડલેમ્પ વાળી full heavy duty working light મળી જાય. એ સિવાય આપણે હાઇડ્રોલિક સિસ્ટમમાં એડજસ્ટ કરવા માટે સિંગલ સાઈડ બાર મળે, બીજી બાજુ આપણે મેન્યુઅલ જ એડજસ્ટ કરવું પડે. અને હવે મેસી ફર્ગ્યુસનના ડાયના સ્માર્ટ અને ડાયના ટ્રેક સિરીઝની જે બધા સિરીઝના ટ્રેક્ટરો છે એમાં બધા હવે ચેનની સિસ્ટમ ગઈ, ક્યાંય કંપની ચેન નથી આપતી. હવે કંપની બધાય આ પ્રકારનું સ્ટેબિલાઇઝર બાર આપે કે આપણા સ્ટેબિલાઇઝર બારની મદદથી છે ને આપણા ઇમ્પ્લિમેન્ટ જોડવા છોડવા સહેલા થઈ જાય. પ્લસ આમાં આની લાઈફ સાયકલ બહુ વધારે હોય, ચેનની જેમ આ થોડી ઘણી વારમાં કે હેવી ઇમ્પ્લિમેન્ટમાં કોઈ ભાંગતૂટ થાય કે આમાં એવી કોઈ સમસ્યા નહીં આવે. હવે આપણે આ ટ્રેક્ટરમાં જે ટોપ લિંક છે, આ ટોપ લિંક ટ્રીપિંગ ટ્રોલી માટેનો હુક અને ટ્રીપિંગ ટ્રોલી માટેનો હુક છે ને એ બહુ હેવી ડ્યુટી હુક છે, બહુ હેવી ડ્યુટી એક છે કે મેસી ફર્ગ્યુસનના તે બહુ ઓછા ટ્રેક્ટરોમાં આ પ્રકારનો હુક આવતો હોય. ફૂલ હેવી ડ્યુટી હુક અને આ ડ્રોબાર પટ્ટી, આ બધું એક્સેસરીઝ કંપની ફિટિંગ આવે, અલગથી કોઈ વસ્તુ આપણે આમાં લેવાની જરૂર થતી નથી. એ સિવાય આની રિયર એક્સલની વાત કરી તો મેસી ફર્ગ્યુસનમાં પહેલેથી બહુ કમ્પ્લેન્ટ આવતી કે rear axle rear axle rear એક્સલમાં breakdown થાય, ગેરમાં બ્રેકડાઉન થાય, એવી કોઈ સમસ્યા જ નહીં આવે આમાં. કારણ કે લગભગ દસક ઇંચ જેટલી મોટી છે આની રિયર એક્સલ જે છે ને એ લગભગ દસક ઇંચ જેટલી મોટી છે. તમારે આમાં લોડરની ચેસીસ લગાડવી હોય કે કોઈ વજનવાળું ઇમ્પ્લિમેન્ટ હાંકવું હોય ને તો કોઈ વસ્તુ તમારે જોવા નથી, સીધું લગાડીને હાંકવા માંડો, એટલી full heavy duty rear axle છે. અને ઇપીસાયક્લિક રિડક્શનવાળી પ્લેનેટરી ગેર એક્સલ છે કે જેના લીધે આમાં કોઈ ખોટો અવાજ આવે કે વિયર એન્ડ ટીયર આવે, ભાંગતૂટ થાય, એવી કોઈ સમસ્યા આપણે આમાં નહીં મળે. પ્લસ આનો તાકાતમાં બહુ જાજુ ઇમ્પ્રોવાઇઝેશન થઈ જાય. જે પ્લેનેટરી ગેર સાયકલ આવે રિડક્શન, એપિસાયક્લિક રિડક્શનવાળી જે પ્લેનેટરી ગેર એક્સલ આવે એનાથી તાકાતમાં બહુ જાજુ ઓપ્ટિમાઇઝેશન થઈ ગઈ, એ પ્રકારની રિયર એક્સલ તૈયાર કરેલી છે. અને પીટીઓમાં આપણે આ એનું મેલ કપલર જે છે છ લાઇનવાળું પીટીઓની શાફ્ટ જે રેગ્યુલર બધા ટ્રેક્ટરમાં મળે એ, પ્લસ એ સિવાય આપણે ફિમેલ PTO મળી જાય કે કોઈ જગ્યાએ આપણે કોઈ એવા હાઇડ્રોલિક કોમ્પ લગાડવા હોય અથવા ચાફ કટર લગાડવું હોય અથવા રીપર લગાડવું હોય તો એના માટે ફિમેલ પીટીઓનું ઓપ્શન પણ આપણે અહીંયા મળી જાય છે. જે ડબલ ડિસ્ટ્રીબ્યુટર વાલ્વ જે છે ઓક્ઝિલરી વાલ્વ, એમાંથી ઓઇલ જે રિટર્ન થતું હોય ને પાછું એને એક ફિલ્ટર આપી દીધું છે કે જેના લીધે હાઇડ્રોલિક ઓઇલનું એ નેટ નેટ સમયે કાયદેસર ફિલ્ટ્રેશન થયા રાખે. અને આ જે એની ડાયનાલિફ્ટ છે એને ઓપરેટ કરવા માટે અહીંયા એની અંદર જ ગેરબોક્સમાં જ એનો હાઇડ્રોલિક પંપ મળી જાય. જે આ જે લીવર દેખાય છે આપણે એ છે એની પાર્કિંગ બ્રેક એટલે કે હેન્ડ બ્રેક માટેનું લીવર. આ ડાયના સ્માર્ટ સિરીઝનું ટ્રેક્ટર છે. મેસીમાં પહેલાં બસો પિસ્તાલીસ ને એવી એવા પ્રકારના આવતા સ્માર્ટ સિરીઝમાં ટ્રેક્ટરો કે જેમાં છે ને એક વચમાં મોટા મોટા ગેર આવતા, પાંચ ગેર આવતા, આ જગ્યાએ પાંચ ગેર આવતા, ટોટલ બાર ગેર મળતા આપણે એમાં. પાંચ ગેર મેન ગેરમાં એક બે ત્રણ ચાર પાંચ અને રિવર્સ હોય અને રેન્જ સિલેક્શનમાં હાઈ અને લો હોય, એટલે ટોટલ બાર ગેર મળતા એમાં દસ ગેર મળે આગળ જવાના અને બે ગેર મળતા પાછળ આવવાના. તો એ સ્માર્ટ સિરીઝના ટ્રેક્ટર હતા ને તો એ મેસી ફર્ગ્યુસનમાં બહુ પ્રમોશન થતું એનું કે રિમોટથી એક્સેસ થાય ટ્રેક્ટર, રિમોટથી ઓપન થાય, રિમોટથી અનલોક થાય, એ પ્રકારના સ્માર્ટ સિરીઝના રિમોટ આપણે આ ટ્રેક્ટરમાં મળી જાય.
જેનાથી કંઈક જો આ પ્રકારના બ્લિંકેશન લાઇટો થાય અને હવે ટ્રેક્ટર અનલોક થઈ ગયું પછી જ આપણે ટ્રેક્ટરને ચાલુ કરી શકીએ. એ પ્રકારના સ્માર્ટ રિમોટ પણ આપણે આમાં મળી જાય. અને કંઈક આ પ્રકારનું છે આનું ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર, કે જેમાં battery, engine oil pressure, temperature અને ફ્યુલના કાંટા બધા એનાલોગ મળી જાય. એ સિવાય આપણામાં એનાલોગ જ આરપીએમનું મીટર મળી જાય. એ સિવાય આપણે અહીંયા નીચે બતાવે ટ્રેક્ટરનો ટાઈમ કે ટ્રેક્ટર ટોટલ કેટલી કલાક ચાલેલું છે. અને એ સિવાય ઘણી બધી બ્લિંકેશન લાઇટો જે આપણે ગોળ ગોળ સર્કલના ઇન્ડિકેટરની લાઇટો દેખાય ને, એમાં બધે અલગ અલગ પ્રકારની બ્લિંકેશન લાઇટો આપણે આમાં મળી જાય.